આમ બધા મિત્રો, તો આપણે જો અહીંયા ઘઉં વાવી દીધા છે. જો આપણે આ 3-4 વીઘા રાખવું છે, એમાં બધામાં જો ઘઉં વાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આપણે આવડું આ ભાજ્યું રાખ્યું છે ને આપણી વાડી જો આ અહીંયા વાડની પડખે આપણે ત્યાં આપણી વાડી છે ને આવડું આટલું આપણે અડતે અહીંયા ભાજ્યું રાખ્યું, 3-4 વીઘા રાખવું છે. આપણે ઘઉં વાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. આપણે જો અહીંયા પાણી પાવાનું ચાલુ કરવાનું, એટલે જો ધોરિયો વાત કરવા માંડ્યા, ધોરિયો અડધો કરી નાખ્યો ને અડધો જે કરવાનું બાકી છે. ને આપણે જો પાણી ચાલુ કરી દીધું. આપણે જો એટલું હંતાડીને પાણી ચાલુ કરી દીધું એટલે પીતું થાય. પછી આપણે એટલો ધોરિયો હરખો કરીએ ને આ જો જે નાકાઓ હંતાડવાનું બાકી છે, તો એટલે આપણે બે નાકા હંતાડી દીધા, પાણી કરી દીધું ચાલુ. જો પાણી પણ ઘણું બધું પાણી આવે છે. તો પાણી ચાલુ કરી દીધું ને જો એટલે પણ અડધે પાણી પૂગી ગયું છે. જો મિત્રો, અડધે જો બધાએ પાણી ઉગાડી દીધું. જો અહીંયા ઝાર વાવી છે, એ ઝારવા તો ઉગી ગઈ છે. ને અડધે જો ઓલા ઘઉં વાયા પણ એને જે પાવાનું બાકી છે. ને આઈન કરવા જો ઘઉં વાયા પણ જે થોડા થોડા ઉગીને બહાર નીકળી ગયા છે, એ દેખાતા નથી બહુ. આપણે જો પાવાનું ચાલુ કરી દીધું છે ઘઉં વાવીને. તો આ 3-4 વીઘા રાખવું છે, એટલું એટલું આપણે ભાગ્યું રાખ્યું છે. તો મિત્રો, અહીંયા તો પાણી સુધી અહીંયા સુધી સરખું હાલ્યું. અહીંયાથી જો ઢોરો છે એટલે પાણી એક સાઈડ ભાગે છે ને જો પાળીઓ દેખાવા માંડી ને એક સાઈડ જો અહીં ચડતું નથી ને પાણી પાછું આગળ જઈને પાછું હરખું હાલવા માંડ્યું. કારણ કે અહીંયા જો પછી અહીંયા શેઢો હતો એટલે અહીંયા થોડોક ઢોરો છે, શેઢો અહીંયા કાઢી નાખ્યો છે. તો અહીંયા ગેટ હોત નાખેલો છે પણ શેઢો અહીંયા કાઢી નાખ્યો અને હળંગ કરી નાખ્યું છે. તો આ ટૂંકા ટૂંકા હતા એટલે પાવામાં ત્યાં થોડીક તકલીફ પડે ને હાથી આંખ હોય તો એ થોડુંક કેવરાવે, એટલે પછી શેઢો જ કાઢી નાખ્યો ને હળંગ કરી નાખ્યું છે. એટલે જો અહીંયા થોડુંક આવું હરખું કરવું પડે, પાણી ન ચડે એટલે. એક સાઈડ બધું પાણી ભાગે છે. તો પાણી ત્યાં જો ગાયો ગા જાય છે, કોરું છે તોય. તો મિત્રો જો આપણે કોઈ હેઠલા શેઢે આવી જાય છે. જો અહીં જો પાણી હાલ્યું આવે છે, પાણી ત્યાં પૂગી ગયું છે, થોડુંક અત્યારે અધૂરો રહ્યો છે. જો અહીં અડતે તો પાવી દીધું છે. જો ઘઉં વાવીને જો આપણે પાવાનું ચાલુ કરી દીધું ને આપણે જો હેઠલા શેઢે આવી જાય છે. તો અહીંયા જો આ ઝાડવા જો આ બધી બાવળ ને એવું વધારે છે એટલે એમાં પક્ષી બહુ રહે છે. જો અત્યારેમાં પક્ષી બહુ બોલે, જો અવાજ કેવો આવે.
તો આવડા બે અહીંયા હેઠે આડા કેરા કરી નાખ્યા છે, એટલે કે અહીંયા બાકી ન રહી જાય. આપણે આડા કેરા ઓલકોથી ના પાઈ દઈશું સીધા, એટલે પી જાય. જો બધા ઘઉં વાવી દીધા છે. જો વખડા કેવા સીધા એકદમ છે. જો મિત્રો, વાહન લાવવું એટલે અહીંથી સીધું અંદર વી આવે. આપણે જો મગફળી આમાં વાવી હતી એટલે મગફળી કાઢીને ઘઉં વાવી દીધા ને જે જો પાલા ઢગલા છે એના એમ નામ છે એ સાઈડમાં નાખી દીધા છે. આપણે જો વરસાદમાં પલ્યો હતો પાલો, એટલે હવે જો બહુ પાલો સારો છે નહીં, થોડુંક લીલું લીલું થોડુંક હતું ને એવું કાઢી નાખ્યું હતું. ફરી વાર વરસાદ આવી જાય તો પાછું વધારે બગડે. એટલે જો મિત્રો, આવો થઈ ગયો પાલો. જો પાલામાં બહુ સારું છે નહીં કંઈ, એટલે આપણે એને સાઈડમાં નાખી દીધો છે. આમાંથી નહીં તે બે જણાનો ભાગ પડી જશે. અત્યારે એને નાખીને આમાં ઉતાવળ હતી એટલે જો વાવી દીધું છે. તો મિત્રો, જો આપણે સવાર સવારનો મસ્ત મજાનો નજારો લઈ લીધો. જો સવાર સવારમાં ઝાકળ આવે એટલે તો એ ધૂંધળું ધૂંધળું દેખાય છે, ટાઈટ પડે એટલે જો પાણી પણ ગરમ હોય છે. મિત્રો, જો આપણે બધા ઘઉં પાઈ દીધા છે. જો છેલ્લો કેરો હતો એ પી ગયો ને કહી દીધી મોટર બંધ. જો બીજાનો વારો હતો એ ઉડાઈને જો વાળ લીધું છે. આપણે મોટર બંધ કરી દીધી ને જો બધું પી ગયું છે. બધા ઘઉં પાઈ દીધા છે. તો આજના વ્લોગમાં એટલું જ તે, થોડોક સપોર્ટ કરજો. જય જવાન, જય કિસાન.